જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 28/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 698 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.58 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.85% ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. તો મિત્રો, આ મહિનાનું દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને તે પાણી મિત્રો મહાદેવિયા આખોડ ગામ છે ત્યાં સુધી ચાલુ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે કેટલા સુધી ચાલુ છે. તો મિત્રો, મહાદેવિયા ગામ આખોડ ગામ છે ત્યાં સુધી મિત્રો આ પાણી ચાલુ છે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.